Audio Jungle.
Right to education હેઠળ પ્રવેશ મેળવેલ વાલીઓની આવક વધતા વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. RTEના ઇતિહાસમાં અત્યાર સુધી પ્રથમ વખત એક સાથે 182થી વધુ વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ મેળવેલ વાલીઓની આવક વધતા વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. RTEના ઇતિહાસમાં અત્યાર સુધી પ્રથમ વખત એક સાથે 182થી વધુ વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. વાલીઓએ કહ્યું છે કે સ્કૂલ દ્વારા ગેરકાયદેસર રીતે અમારા ડોક્યુમેન્ટની તપાસ કરાવવામાં આવી છે. જ્યારે એડમિશન લીધું ત્યારે અમારી આવક ઓછી હતી, જોકે ત્યારબાદ આવકમાં વધારો થયો હતો, પરંતુ હવે ફરીથી આવક ઘટી છે, તેમ છતાં એડમિશન રદ કર્યા છે. વાલીઓએ કહ્યું કે સ્કૂલ દ્વારા ગેરકાયદેસર રીતે અમારા ડોક્યુમેન્ટની તપાસ કરવામાં આવી છે. જ્યારે એડમિશન લીધું ત્યારે અમારી આવક ઓછી હતી, પરંતુ ફરીથી આવક વધી અને ઘટી છે, તેમ છતાં એડમિશન રદ કર્યા છે. ફરિયાદ કરનાર ચાર સ્કૂલોના 182થી વધુ વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. સૌથી વધુ ઉદ્ગમ સ્કૂલના 186 વિદ્યાર્થીઓ, એશિયન ગ્લોબલ સ્કૂલના 46 વિદ્યાર્થીઓ, આનંદ નિકેતન સ્કૂલના 5 અને ઝેબર સ્કૂલના 5 વિદ્યાર્થીઓ છે. આ પૈકીના કેટલાક વાલીઓએ હિયરિંગમાં બોલાવ્યા છતાં વાલીઓ આવ્યા ન હતા. વાલીઓએ પોતાના બાળકોના એડમિશન રદ થવા બદલ ડીઈઓને રજૂઆત કરી હતી. વાલીઓએ ડીઈઓને રજૂઆત કરી કે એડમિશન સમયે તેમની આવક 1.5 લાખ હતી, ત્યારબાદ આવક વધી હતી, પરંતુ અત્યારે આવક ફરીથી ઓછી થઈ ગઈ છે, તો તેમના બાળકને ફરીથી આરટીઈમાં એડમિશન આપવામાં આવે. વાલીઓએ કહ્યું કે તેઓ આ અંગે મુખ્યમંત્રીને પણ રૂબરૂ મળશે અને રજૂઆત કરશે.
અત્યારે હાલ 5 વર્ષ પછી આજે થોડી આવકમાં વધારો થયો છે અને એ આવકમાં વધારો અમે અમારી રીતે સરકારમાં રજૂ કરવાનો પ્રશ્ન અમારો આવે, મનનભાઈ તરફથી કોઈ પ્રશ્ન આવવાનો નહોતો. તેમ છતાં મનનભાઈએ ખાનગી રાહે તપાસ કરી અને ખાનગી રાહે તપાસ કરી અને અમારા IT return મંગાયા અને ખાલી જોવા માટે માંગીએ છીએ એમ કરીને મંગાવી, પાન કાર્ડના આધાર કાર્ડના આધારે એમણે એજન્સી નિમી અને તપાસ કરી અને એમણે ફરિયાદ કરી અને અમારા એડમિશન કેન્સલ થાય એના માટેની બધી તમામ પ્રોસેસ એ ઓફિસમાં કરી.
જે દિલ્હી સરકારમાં આરટીના 2.5 લાખ છે, રાજસ્થાનમાં 2.5 લાખ છે, બીજા અન્ય રાષ્ટ્રીયમાં 2.5 લાખ, તો ગુજરાતમાં કેમ નહીં? વાલીઓની પડખે આજે અમે ગુજરાત વાલી મંડળ એટલે ઊભું છે કે ન્યાય જોઈએ છીએ. અમારા સાંસદ સભ્યને અમે અત્યારે ભૂપેન્દ્રભાઈ સાહેબને રજૂઆત કરીશું. આવનારા ટાઈમે નરેન્દ્ર મોદી સાહેબ, ભારતના આપણા પ્રધાનમંત્રી સાહેબને પણ તત્કાલ ધોરણે કાલે સ્પીડ પોસ્ટ કરીને એમને પણ રજૂઆત કરીશું કે અમને એક વર્ષ માટે આ એડમિશન આપવામાં આવે. અત્યારે સ્કૂલોના એડમિશનો ફૂલ થઈ ગયા છે, સીબીએસઈ બોર્ડના ટોટલી એડમિશનો ફૂલ થઈ ગયા છે, તો અમે જઈશું ત્યાં. તો ઉદ્ગમ સ્કૂલને એક રિક્વેસ્ટ છે કે અમારી જે રિક્વેસ્ટ છે તે એક વર્ષ માટે તેને એડમિશન આપે, તેવી અમે રજૂઆત ભૂપેન્દ્રભાઈ સાહેબ અને પ્રધાનમંત્રી સાહેબને કરીશું.